હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? આપણા વિડીયોમાં લાઈક કરજો. હવે આપણે ખાવાની છે મસ્ત મજાની કેરી, પાકલ પાકલ. આપણે કેરી છે કેસર કેરી હો ભાઈ. તમારે ખાવી હોય તો આવતા રહ્યો, તો રાખી છે. આપણે આખું ખોખું છે, પણ આપણે તોર જ ખાવી. હા, હું કેરીને ધોઈ નાખું. ધબ ધબ ધબ, કેરીનો અવાજ કેવો સરસ આવે છે. હવે હું કેરીને લૂસી નાખું. હું બધાને મફતમાં કેરી લૂંટી દઈશ. સોરી સોરી, ગલતીથી છે ને મિસ્ટેક થઈ ગઈ. હું તો તમને લૂસી દઈશ. તમારે ખાવી હોય તો આવતો રહ્યો, હું મોડું છું. આજે આપણે વાગી ગયા છે 7:30 ને આપણે કરી દીધું છે કે ચાલુ. આપણે દલબેટ ચાલુ કર્યું ત્યાં તો હે ને દલો ખોવાઈ ગયો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણા Vlog જોતા રેગ્યુલરલી મજામાં જ હોય ને. વાગી ગયા છે 8 અને આપણે કરી દીધો Vlog સ્ટાર્ટ અને આપણે મસ્ત મજાના થઈ ગયા તૈયાર. અને છે ને એ આપણે છે ને રવિવાર રહ્યા હતા, કારણ કે હમણાં મોરાકત આવે છે ને. જો નિર્મલભાઈ ક્રિકેટ રમતા હતા ને તો એનો દડો ખોવાઈ ગયો છે, એટલે હે ને શાંતિથી બેસી ગયા. ખોવાઈ ગયો ને દડો એટલે હે ને એ બેઠા શાંતિથી, જો દડો બેટ હાથમાં લઈને. અને આપણે રવિવાર રહ્યા હતા ને એટલે મસ્ત મજાનું જમવાનું છે, તો આ હું જમી લઉં. અને તમને અમારા Vlog કેવા લાગે છે? સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હે ને એ અમારા Vlog રેગ્યુલર આઈડીમાં આવે છે, યુટ્યુબ આઈડીમાં. હું તમને દેખાડીશ યુટ્યુબ આઈડી મારી, એમાં બધાય જઈને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા વ્લોગમાં, બાય.
ਤੂੰ ਹਾਏ ਦਿਲ ਤੂੰ ਜਾਨ ਤੂੰ ਦਰਦ ਦੀ ਦਵਾ ਤੂੰ, ਜਦ ਤੱਕ ਮੈਂ ਜੀਣਾ ਮੇਰੇ।